નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ 10/5/2025, વાર થઈ ગયો શનિવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. ખેડૂત મિત્રો, તમે આવા ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. રાજકોટમાં નીચો ભાવ 3250થી ઊંચો ભાવ 4123 રૂપિયા સુધી. જામનગર 3009થી 4163 રૂપિયા સુધી. ગોંડલ 3360થી 4214 રૂપિયા સુધી. મોરબી 3244થી 3968 રૂપિયા સુધી. હળવદ 3630થી 3852 રૂપિયા સુધી. પાટડી 3368થી 3963 રૂપિયા સુધી. જુનાગઢ 3300થી 3809 રૂપિયા સુધી. બોટાદ 3200થી 4096 રૂપિયા સુધી. ભાવનગર 2250થી 3999 રૂપિયા સુધી. અમરેલી 3360થી 3963 રૂપિયા સુધી. ધ્રોલ 3230થી 4120 રૂપિયા સુધી. વિસાવદર 3763થી 3923 રૂપિયા સુધી. પોરબંદર 3369થી 4190 રૂપિયા સુધી. જસદણ 2280થી 3956 રૂપિયા સુધી. વાંકાનેર 3200થી 4115 રૂપિયા સુધી. જેતપુર 3063થી 3752 રૂપિયા સુધી. બાબરા 2250થી 4133 રૂપિયા સુધી. ધાંગધ્રા 2300થી 3964 રૂપિયા સુધી. ઉપલેટા 3630થી 4170 રૂપિયા સુધી. રાજુલા 3203થી 4110 રૂપિયા સુધી. ધારી 3358થી 4130 રૂપિયા સુધી. ઊંઝાની વાત કરી લેવી તો ઊંઝામાં 4260થી 5000 રૂપિયા સુધી. થરાદ 3800થી 4000 રૂપિયા સુધી. હારીજ 3600થી 4063 રૂપિયા સુધી. રાધનપુર 3300થી 3962 રૂપિયા સુધી. સમી 3686થી 4000 રૂપિયા સુધી. નેનાવા 3238થી 4063 રૂપિયા સુધી. વારાહી 3600થી 4103 રૂપિયા સુધી. દિયોદર 3663થી 4139 રૂપિયા સુધી. વાવ 3200થી 3850 રૂપિયા સુધી. રાપર 3686થી 3852 રૂપિયા સુધી. અંજાર 4563થી 4120 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આ હતા જીરુના બજારમાં. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.